Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ પૂરજોશમાં એકદમ ઉનાળો શરૂ થઈ ગયો છે અને આ ઉનાળામાં આપણને કંઈ જ ભાવતું હોતું નથી અને આપણને કંઈ બનાવવાનું મન પણ થતું હોતું નથી અને ગરમીમાં ઊભા રહીને બનાવવાનો કંટાળો પણ આવી જતો હોય છે. તો આ ઉનાળા માટે હું તમારી માટે એકદમ સ્પેશિયલ રેસીપી, કહેવાય ને કે રેસીપી એક બનાવીશું પણ બની જશે બે રેસીપી, એટલે કે 2 in 1 recipe હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ રેસીપી છે આજે આપણે એકદમ શાક વગર બનાવવાના છે, કોઈ પણ તમારે શાકભાજીની જરૂર નહીં પડશે અને અઠવાડિયામાં તમને 5 દિવસ તો જરૂર બનાવવો ગમશે અને 5 મિનિટમાં પણ આરામથી બની જાય છે. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી જુવારનો લોટ લીધો છે. જુવારના લોટની જગ્યાએ તમારે જો ચોખાનો લોટ લેવો હોય તો તે પણ લઈ શકો છો. અને એક વાટકી જુવારના લોટની સામે મેં અડધી વાટકી ઘઉંનો ઝીણો લોટ, કે જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ ને, એ લીધો છે. સાથે આપણે 1 ચમચી આખું જીરું અને 1 ચમચી છે ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના. સાથે આપણે 3થી 4 ચમચી દહીં ઉમેરી દેવાનું. દહીં આપણું વધારે પડતું ખાટું કે વધારે પડતું મોડું હોવું જોઈએ નહીં અને દહીં ન હોય તો તમે તેની જગ્યાએ એક વાટકી છાશ ઉમેરી શકો છો. પછી આપણે થોડુંક લીલું મરચું આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે ઉમેરી દેવાનું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. આ દરેક સામગ્રીને સૌથી પહેલાં આ જ રીતે આપણે મિક્સ કરવાની છે, જેથી દહીંનો ફ્લેવર છે ને એ લોટની અંદર પણ આવી જાય. હવે આપણે અહીં 2 ચમચી છે એ સૂજી, એટલે કે જેને આપણે રવો કહીએ છીએ ને, એ પણ સાથે ઉમેરી દેવાનો. હવે આપણે જરૂર પૂરતું પાણી ઉમેરતા જવાનું અને આ રીતે છે ધીરે ધીરે આપણું મિશ્રણ છે ને આપણે તેને તૈયાર કરતું જવાનું છે. એકસાથે પાણી આપણે ઉમેરવાનું નથી. તો આ રીતે પાણી ઉમેરતા જઈને આ રીતેનું આપણું મિશ્રણ છે થવું જોઈએ. એકદમ લોટ જેવો નથી બાંધવાનો, બસ આ રીતેનું આપણું મિશ્રણ થાય પછી આપણે તેને 2 મિનિટ ઢાંકીને રવા દેવાનો છે, કારણ કે 2 ચમચી સૂજી ઉમેરી છે તો તેને વધારે ફૂલતા વાર લાગતી નથી. તો 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને તેની અંદર એકદમ ઝીણી કટ કરેલી કોથમીર અને મીઠો લીમડો, કે જેને આપણે કઢી લીમડો કહીએ છીએ ને, એ આપણે ઉમેરી દેવાનો. હવે આજની રેસીપીને વધારે ટેસ્ટી બનાવવા માટે અહીં મેં 2 ચમચી છે એ પિઝા પાસ્તા સિઝનિંગ મસાલો આવે છે ને એ ઉમેરેલો છે, જે બિલકુલ ઓપ્શનલ છે. તમારે ના ઉમેરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને હવે આ દરેક સામગ્રીને ફરીથી આપણે મિક્સ કરી લેવાની છે. તો લગભગ અડધીથી 1 મિનિટ સુધી આપણે તેને ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાની અને આ રીતેનું આપણું મિશ્રણ છે ને, કે જે આપણે વડા બનાવીએ છીએ ને એ રીતેના આપણા પીસ થાય ને એ રીતેનું મિશ્રણ આપણે તૈયાર કરી લેવાનું છે. પછી તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આ વડા કહો તો વડા, તમે એ કહી શકો છો. તો એને આપણે આ રીતે તળી લેવાના છે. તો આપણા વડાને શરૂઆતમાં આપણે હલાવવાના નથી, તે ઓટોમેટિક ઉપર આવી જશે અને ખૂબ સરસ બધી બાજુ ક્રિસ્પી થાય ને એ રીતે આપણે તેને હલાવતા જવાના. તો ફ્રેન્ડ્સ, હવે તમને પ્રશ્ન થશે કે આજની રેસીપી તો 2 in 1 recipe છે, તો એ કઈ રીતે? તો ફ્રેન્ડ્સ, આ વડાને આપણે દહીંવડા તરીકે પણ યુઝ કરી શકીએ છીએ. દહીંવડા એ અડદની દાળમાંથી બનતા હોય છે, પણ આ રીતે જો આપણે વડા બનાવીને પછી તેને આપણે પાણીમાં પલાળીને થોડીક વાર માટે અને પછી આપણે તેને દહીંવડા તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો આ રીતે પણ એક ઉપયોગ થઈ શકે છે. અને બીજો જે ઉપયોગ છે ફ્રેન્ડ્સ, એ આપણે ચાટ તરીકે લઈ શકીએ છીએ. તો આ જ વડાને આપણે ડીશમાં લઈને તેની ઉપર મોડું દહીં છે એ ફેટીને આપણે જરૂર મુજબ ઉમેરીને તેની ઉપર લીલી ચટણી છે, ખજૂર આમલીની ચટણી છે કે સોસ છે, કોથમીર છે, ચાટ મસાલો વગેરે ઉમેરીને પણ આપણે ચાટ તરીકે યુઝ કરી શકીએ છીએ. કારણ કે ફ્રેન્ડ્સ, ઉનાળામાં તો આપણને આવી બધી વસ્તુ ભાવતી હોય છે. તો આ રીતે આપણે કહેવાય ને કે 2 in 1 recipe તરીકે આ વડાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ વડા છે એ અંદરથી એટલા જ સોફ્ટ છે અને બહારથી પણ એટલા જ ક્રિસ્પી છે. તો મને આશા છે કે તમને મારી આજની રેસીપી જરૂર પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી નવી રેસીપી બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. સાથે બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂર દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.